હલો દોસ્તો, સ્વાગત છે બધા મિત્રોનું. હવે રિચાર્જ મોંઘા થઈ ગયા છે, બધા સસ્તું સીમ કાર્ડ ગોતે છે, તો આપણે BSNL sim કાર્ડના ફાયદા અને નુકસાન વિશે આજે વીડિયો બનાવ્યો છે. જો તમારે એક નવું સીમ કાર્ડ લેવું છે અથવા તમારું રેગ્યુલર સિમ કાર્ડને BSNLમાં પોર્ટ કરવું છે, NMP કરવું છે, તો એના વિશે તમામ માહિતી, ફાયદા અને નુકસાન લઈને આવ્યો છું, જેથી તમને ખબર પડે કે આપણે આ લેવાય કે ન લેવાય. તો આમાં ઘણા બધા ફાયદા પણ છે અને નુકસાન પણ છે. ફાયદા કયા કયા છે અને નુકસાન કયા, શું પ્રોબ્લેમ છે, એના વિશે આપણે આ વિડીયોમાં તમામ માહિતી આપેલી છે. BSNL નું સિમ કાર્ડ જો તમારે વાપરવું હોય તો વીડિયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો મિત્રો. તો ફાયદાની પહેલી વાત કરીએ તો નવું સિમ કાર્ડ લ્યો અથવા તમે પોર્ટ કરાવશો તો પહેલો ફાયદો તમને એ મળશે કે એક મહિનાનું જે ફર્સ્ટ રિચાર્જ છે એ ફ્રી આવશે. એમાં પણ તમને 45 દિવસની વેલિડિટી મળશે, જ્યારે બીજી બધી કંપની 28 દિવસની વેલિડિટી આપે છે. એમાં તમને 45 દિવસ રોજ 2 GB net મળશે, અનલિમિટેડ કોલ મળશે, બરોબર. પહેલો ફાયદો આ છે, બીજા કરતા દિવસો વધારે, નેટ પણ વધારે મળશે. એવી રીતનું BSNL નું તમે બીજો ફાયદો જોશો આપણી પાસે તો સસ્તા રિચાર્જ પ્લાન મળશે. એમાં હવે ઘરના વડીલો છે, ઘરે ફોન રાખો છો, એમાં બીજી કંપનીના તમે સિમ કાર્ડ વાપરો તો મોંઘા રિચાર્જ કરાવવા પડે છે અને એમાં વેલિડિટી વાળા પ્લાન બધા બંધ થઈ ગયા છે સસ્તા રિચાર્જના. તો BSNLમાં તમને અડધી કિંમતે તમારો મહિના ઉપર આરામથી તમે રિચાર્જ કરાવીને ચાલુ રાખી શકો. તો એમાં 94 રૂપિયાથી ચાલુ થાય છે અને 30 દિવસની વેલિડિટી મળે છે, 3 GB internet એક વખત જ મળશે, મેસેજ મળશે નહીં અને 200 મિનિટ મળશે. નાનું રિચાર્જ છે પણ 30 દિવસની 100 રૂપિયા અંદર છે, આખો મહિના ઉપર મળે, મહિનો મળે, મતલબમાં 28 દિવસ કરતા 2 દિવસ વધારે. પછી એવી રીતનું વેલિડિટી પ્લાન તમારે બીજો જોઈએ તો 107 રૂપિયાનો આવશે. એમાં તમને 200 મિનિટ મળશે, 3 GB net અને 35 દિવસની વેલિડિટી મળશે. તો બીજા કરતા 100 રૂપિયા આજુબાજુ પતી જાય પ્લાન અને 28 દિવસ કરતા વધારે દિવસનું મળશે. બીજા બધામાં કોલિંગ પ્લાન 200 રૂપિયા સુધી પહોંચી ગયા છે મહિનાના, વાપરવું ઘણું અઘરું પડે. તો આમાં 99 રૂપિયામાં તમને 17 દિવસના નાના calling unlimited plan, unlimited calling કરવું હોય તો 99 રૂપિયામાં 17 દિવસ છે અને 30 દિવસનું કરવું હોય તો 147 રૂપિયામાં અનલિમિટેડ કોલ છે, પ્લસ 10 GB net છે. હવે તમારા ઘરના વડીલોને વાપરવું હોય તો આ નોર્મલ સારા પ્લાન છે. પ્લસ તમે જે એક્સ્ટ્રા નેટ કરાવો છો 2 GB, 1 GB, તો બીજી બધી કંપનીમાં 20 રૂપિયાથી 1 GB ચાલુ થાય, જ્યારે એમાં તમને 18 રૂપિયામાં 2 GB મળશે BSNLમાં, બરોબર. અને 2 દિવસની વેલિડિટી મળે, 18 રૂપિયામાં 2 GB extra net તમે કરાવો તો આ બીજો ફાયદો છે આનો, સસ્તા રિચાર્જ પ્લાન. તો BSNL નું સિમ કાર્ડ વાપરવામાં તમને આ બધા ફાયદા, સસ્તા રિચાર્જનો ફાયદો થાય, ઘરે વડીલો હોય કે ઘરનો ફોન છે કે એક્સ્ટ્રા સિમ કાર્ડ તમારે વાપરવું હોય તો. આના નુકસાન પણ છે અમુક, એની પણ આપણે વાત કરી લઈએ તો નુકસાન પણ છે આમાં. જેમ કે તમે રિચાર્જ કરાવવા જશો, BSNL નું સિમ કાર્ડ વાપરો છો તો બધી જ દુકાને આ અત્યારે પણ સુધી કોઈ વાપરતું હતું નહીં, તો અમુક સિલેક્ટેડ જે દુકાનો છે ત્યાં જ રિચાર્જ કરશે અથવા તમારે ઓનલાઈન રિચાર્જ કરવું પડશે, કારણ કે રિચાર્જમાં કરવામાં ઘણી તકલીફ પડે છે. આમાં આ એક મોટો પ્રોબ્લેમ છે, બધી દુકાનવાળા રિચાર્જ કરતા નથી. આ એનું એક પહેલું નુકસાન છે, બરોબર, કારણ કે પ્લાન એના બધાને ખબર હોતી નથી. રિચાર્જ કરવામાં તમારે એક પ્રોબ્લેમ પડે. બીજું નુકસાન એનું જોઈએ તો આપણે નેટવર્કનો પ્રોબ્લેમ છે આનો. તમે સિટીમાં રહેતા હોય તો વાંધો નહીં, પણ તમે કોઈ એવા વિસ્તારમાં બહાર ગયા છો તો ત્યાં તમને હાવ નેટવર્ક આવશે નહીં, કોલ આવશે કે જશે પણ નહીં, અને નેટવર્કનો ખાસ પ્રોબ્લેમ છે. ધીમે ધીમે એમાં સુધારો થાય છે, પણ અત્યારે નવું છે તો પ્રોબ્લેમ, તમે જો ગામડામાં કે વાડી વિસ્તારમાં રહેતા હોય તો તમને નેટવર્ક મળશે નહીં. ત્રીજું નુકસાન છે, જો એમાં બહુ બધો વરસાદ આવે, વાવાઝોડું આવે તો એના ટાવર તરત તમારું નેટવર્ક ચાલ્યું જાય છે. આ એક ખાસ પ્રોબ્લેમ છે. વરસાદની સ્થિતિમાં ખાસ કરીને આનો પ્રોબ્લેમ બહુ જોવા મળેલો છે. વધુ વરસાદ પવન હોય તો એનું નેટવર્ક ચાલ્યું જાય છે ગમે ત્યાં હોય BSNLમાં, કારણ કે બીજી કંપનીમાં જતું નથી આ ટાઈપનું, બરોબર? તો આ એક ખાસ એક પ્રોબ્લેમ હતો તો મેં તમને જાણ કરી. ચોથું નુકસાન એનું એ છે કે BSNL જો સીમ કાર્ડ તમે વાપરતા હોય અને તમે બેંક સાથે લિંક કરેલું હોય તો એમાં તમને જે મેસેજ મળે છે એ બહુ મોડા આવે છે. ઓટીપી આપણે ગૂગલ પે, ફોન પે કોઈ પણ ઓટીપી આવે, બીજી કંપની કરતા જેમ ફટાફટ અડધી સેકન્ડમાં આવી જાય છે એમ આવતા નથી, બરોબર? અને તમારે જો સીમ કાર્ડ કાઢવું છે આનું તો તમારે ખાસ એની ઓફિસે જ જવું પડશે, બીજું કોઈ દુકાનવાળો કાઢી શકશે નહીં, બરોબર? તો BSNL sim card તમારું બંધ થઈ ગયું કે ખોવાઈ ગયું તો એની ઓફિસ મેન સિટી છે ત્યાં જ મળશે, ત્યાંથી જ સીમ કાર્ડ કાઢશે અને 4-5 દિવસ તમારા બગડશે. કારણ કે બીજી કંપનીમાં તમને ઊભા ઊભા 2 કલાકમાં સીમ કાર્ડ તમારું ખોવાઈ ગયું, ચોરાઈ ગયું તો કાઢી આપશે. આ ખાસ એનો પ્રોબ્લેમ છે. પાંચમું નુકસાનની વાત કરીએ તો મેં જે તમને વાત કરી હતી કે તમારું આધાર કાર્ડમાં લિંક હોય કે બેંકમાં લિંક હોય તો ઓટીપી આના ટાઈમે આવતા નથી. તમે જેમ કે કોઈ પણ ઓટીપી આવ્યો એ તમારે 1 મિનિટની અંદર નાખવાનો હોય કે 2 મિનિટમાં અંદર નાખવાનો હોય, પણ BSNLમાં ક્યારેક ક્યારેક 10 મિનિટ, અડધી કલાક, કલાક પછી ઓટીપી પડે છે, મેસેજ બહુ લેટ પડે છે. તો મોટા મોટું નુકસાન એક તો આ છે, કારણ કે અત્યારે બધા ફટાફટ ઓટીપી ખાલી 2 મિનિટ જ વેરીફાઈ કરવાનો હોય 1 મિનિટમાં, તો મેસેજ તમને મળતા નથી ટાઈમે. ખાસ આ એક પ્રોબ્લેમ છે BSNLમાં. તો આ BSNLના ફાયદા અને નુકસાન હતું. હવે એનું નેટવર્ક ઘણી જગ્યાએ સુધારો થાય છે અને 5Gનો પણ ગુજરાતમાં એનું જે ચાલુ થવાનું છે એની પણ વાત થઈ ગઈ છે. એટલા માટે તમારે જો નવું સીમ કાર્ડ લેવું હોય તો આટલું વિચારી અને તમે સીમ કાર્ડ લઈ શકો અથવા ન લ્યો. સસ્તાની દ્રષ્ટિએ સારું છે. તમે જો સારા વિસ્તારમાં રહેતા હોય સિટીમાં તો તમારા માટે બેસ્ટ ઓપ્શન છે, બરોબર? વિડીયો પસંદ આવ્યો તો તમારા મિત્રોને મોકલજો જેમને લેવાની ઈચ્છા છે, એટલે થોડુંક તમને આઈડિયા આવી જાય. Thank you. Video જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.